એક, બે ને ત્રણ.
જવાનું છે એટલે Swimming pool રાઈડ હોય એવી.
આ જો ગીરી જાય મોટું મોટું તાવડી.
આપણે દેશી રાઈડ છે આ. સીધો આમાં આપણે દેશી રાઈડ છે આ.
ઈ અમારો ફોન ફોટા પાડવા. આવડે જ છે. ફરી પાડી દે, મસ્ત આવે.
એ કારણો હાલો કલાક કોણ હાલો.
ના ના, જો હું કરું ને, એક, બે અને
લઈ લેજે ભાઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
બહુ વજન.
હું છું વાજુ.
છાતી લાલ છોડ કીધા. કાંઈ ઘટે નહીં હો ભરતભાઈ. ઉનાળામાં નાવાની મજા આવે. આપણો દેશી Swimming pool છે.
કાંજી, એમ ખબર તો સીધું જાવ, અંદર જવું પડે.
અંદર ન્યા ટકા વગરના થવા આવડે તો જ થવાય.
તો સીધું અંદર જવું જોઈએ માથે.
Swimming pool રાઈડ હોય એવી.
આ જો ગીરી જાય મોટું મોટું તાવડી.
આપણે દેશી રાઈડ છે આ. સીધો આમાં
ઈ અમારો ફોન લેજો, મારો ફોટો પાડો.
હા, ગુલે ભાઈ.
બેટા, તારો ફોન લેતો ને જાને તારો ફોટા પાડવા.
હાલો ભરતભાઈ, આપણે દેશી રાઈડ છે.
આવડે જ છે. ફરી પાડી દે, મસ્ત આવે.
આ પણ કાચા પડે છે.
આ ગુલેટ ખાવ.
આ મો થોડી આવી Swimming pool.
હે કાંજી?
તાર લઈ લેવો.
કાંજી?
અમારો પાડી જતો.
રેડી ને?
હા.
અર્જણ વાજુ, અર્જણ, અર્જણ વાજુ.
નહીં નહીં, બાપના હમ છે વાગ્યું.
આ દેશી Swimming pool છે કા?
થોડું વાગ્યું તું ન કહી દઉં કે નો ખાતા એલા.
મને બહુ અવાજ મોટો પડ્યો ને.
ઈ તો ન્યાથી તને પતાળજો પીરો પાણી ઉપર આમ પટાંગ.
ગજબ બેઇજ્જતી હૈ.
એક, બે, ત્રણ.
તું પેલા તારો પડવો છે એટલે.
બે હારે નીકળ્યા. હા.
તું કરી ગયો, તું કરી ગયો.
મારે ઓલી ખાલી હો, બુલોટ બુલોટ આમ આમ.
अभी मजा आएगा ना भिड़ो।
બીજું કરો ખાલી લાઈન છોડે નહીં. આમ એમ હાલે. વાહ બાક્યો. એક બે ને ત્રણ. ભાવનો ક્યાં પૂરો?
નાખ એને, નાખ નાખ.
કરતા હતા ને એવી થાવ.
કરતા ભાઈ બાદશાહ છે.
કરતાની વાત ક્યાં દુવાડી દી હે
હાલે.
તોડી નાખી.
હું છું.
મકોડા નથી.
ચલાવવાની બોડી
આવે છે. આ બોત આવે. કેમ? આ કોઈ ઢાળ છે ને એટલે.
હાલ હાલ.
ફોન છે, ફોન છે ગાડી ફોન ફોન છે. આમ તો મુદ્દો ખબર આવી જાય.
અર્જુન આજ કર માથ ચડી જાવ કાંઈ આજ કર માથ ચડો.
ફોન તૂટી જાય.
માથ ચડી ભરવાનું.
આજકાલ ઊંધો થાક.
લાશ પડો છે, લાશ. લાશ પડતા આવડે? લાશ પડી જાવ. પાળી પી દે ડો.
તું કાલે ડૂબતો ને.
તો એમ કરતા આવડવું જોઈએ.
આમાં કઈ બોડી બોડી નો, આમાં કઈ બોડી બોડી વાળા નો હાલે.
પાણીમાં એવું કાંઈ ન હોય.
આમાં પાણી વાળામાં બોડી હોય તો પ્રોબ્લેમ છે.
પાણી બોડી નો તાકાત.
ઈ ગયો ડોહો પાડે. સમજો કાંઈ તું એમ કરે ઓલો સ્વીચ એમ થાવ તમે આમ હોય.
ક્યાં એમ છે? તને
આમાં બોડી બોડી વાળા નો હાલે. આમાં બોડી બોડી વાળા નો હાલે.
હાથ નો હલાવવાનો.
કાકા એટલે દોઢ હાથમાં પડે કે
બહુ કરી પાડ હાથમાં પડે ગયું.
લાય પડો તો પાણી
ના ભાઈ,
થોડુંક વધારે પાણી, થોડુંક વધારે નાખો, થોડું ખાલી કરી નાખો.
ના ના, પાણી વધુ છે. આખું હોય એમ જ
આ ખબર નહીં આવ્યો છે. હું એટલે બહાર બેઠો તારી હવે કાંઈ તું થઈ ગયો કાતરા હાલ ઉતરી.
આજ થઈ ગયેલી હે.
બહુ વતન નહીં ગયો.
થોડું સમજો. હાલો વાજુ.
શું હોય છે?
પાણી કેમ કરવાનું? બંધ કરો. આગ મજા ના હોય ગરમ પાણી.
પાણી ટાઢું નથી.
ટાઢું.
ઓય ઈ પતાળ્યો.
પાણી આવે જ અમે જે એવો પછી
એ ભાડા ફોટો તો પાડ બરોબર.
લાય. ચાલુ છે બ્લો.
વિડીયો ઉતાર થોડો.
ઓલા પર હાથ કે લાગી પાણી છૂટે.
આજે બુલેટ ખાતો, બુલેટ ખાતો લે. મેં મારી કેવું લાંબા ઉપર
આમ જ
અને આમ બે મારી હતી હવે તો
પાણી કેમ ટાઢું પડે?
હા, ઈ તો લાગે જ પણ.
આમ કરી જ પેલા જવું જોઈએ ગાંડા.
એમ જ નાખવું તો પછી કાબુ ન રહ્યો. કાબુ એવું નહીં.
ઉભો રહી ગયો. ચાલુ છે.
સીતાફળ.
હા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।